થરાદ-અમદાવાદ એક્સપ્રેસ પ્રોજેક્ટના જમીન સંપાદન મુદ્દે આજે ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપરત કર્યું છે. ખેડૂતોની મુખ્ય માંગણી છે કે તેમની સંપાદિત થનારી જમીનનું વળતર 2022ની જૂની જંત્રીના બદલે 2025માં અમલમાં આવનાર છે નવી જંત્રીના ભાવ મુજબ ચૂકવવામાં આવે. થરાદની 5 કિલોમીટર વિસ્તારમાં આવેલી આ જમીનો ખેતી અને બિનખેતી છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં જમીનમાં બજાર ભાવ ઘણા ઊંચા છે, જેને ધ્યાનમાં રાખી વળતર નક્કી થવું જોઈએ. તેમણે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે અને જરૂર પડે તો આમરણાંત પર ઉપવાસ પણ ઉતરશે.
એ છે કે સરકારની અંદર 2022માં જે જંત્રી આવી છે એની અંદર 200 ટકાનો ડિફરન્સ છે. માનો કે 10 લાખની અમારી જમીન હોય તો સરકારના ચોપડે લાખ જ રૂપિયા છે. તો અમારી જમીન અમારા ગામની અંદર 1 કરોડ રૂપિયાનો ભાવ છે, ત્યાં સરકાર 30 કે 40 લાખ રૂપિયા આલે. તો અમે પ્રાંત સાહેબને પણ અગાઉ આવેદનપત્ર આલ્યું છે, જિલ્લા સાહેબને આલ્યું છે અને પ્રોજેક્ટ ડાયરેક્ટરને પણ આલ્યું છે, પણ હજી સુધી એનો કોઈ ફેરફાર આવ્યો નથી. અમારી જમીન જો અમને યોગ્ય વળતર નહીં મળે, બજાર કિંમત નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરશું. આ જે બજાર કિંમતો જે અત્યારે જે નક્કી થાય છે એ અમને માન્ય નથી. અમને સૂચિત જંત્રી જે 2025ની અંદર આવી રહી છે, ડ્રાફ્ટ તૈયાર થઈ ગયો છે, એની અંદર વધારો કરી અને 4 ગણી આલે એવી અમારી માંગ છે.
ખેડૂતો એવી પણ સ્પષ્ટતા કરી છે કે જ્યાં સુધી યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી તેઓ જમીનનો કબજો નહીં સોંપે. તેમણે વિવિધ કોર્ટ જજમેન્ટનો હવાલો આપતા જણાવ્યું છે કે આ મામલે અગાઉ પણ કોર્ટ અલગ અલગ ચુકાદો આપ્યા છે. પ્રાંત અધિકારીએ ખેડૂતોની રજૂઆત સાંભળી અને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.